naglee એ બાટવાના ગોત્રનું ધાન્ય છે. રાઈના દાણા કરતા થોડાક મોટા દાણાવાળી naglee દેશભરમાં વખણાય છે. નાગલીના પાપડ હોય કે પછી વાંસદા અને ડાંગના રસ્તાઓ પર મળતી નાગલીની અવનવી બનાવટો લોકોના આકર્ષણનું કેન્દ્ર છે. હાલમાં જ જીઓગ્રાફિકલ ઇન્ડિકેશનમાં નાગલીનું રજીસ્ટ્રેશન કરવામાં આવ્યું છે. જીઓગ્રાફિકલ ઇન્ડિકેશન અનાજની ઓળખ માટે રજીસ્ટ્રેશન કરે છે.
naglee एक पौष्टिक अनाज है। इसमें कार्बोहाइड्रेट्स की मात्रा अच्छे प्रमाण में है। कार्बोहाइड्रेट की जो गुणवत्ता है वो भी अच्छी है, उसकी एनर्जी वैल्यू अच्छी है। इसके साथ साथ इसमें कैल्शियम, फास्फोरस ऐसे खनिज तत्व भी है। तो इन गुणधर्मों के कारण naglee का अपने आहार में उपयोग होना बहुत ज़रूरी है।
નાગલીનું જીઆઈ થતાં નાગલીની માંગ પણ વધી છે. પરિણામે gujarati થાળીની જેમ ડાંગી થાળીની માંગમાં વધારો થયો છે. વિવિધ રેસ્ટોરાંમાં પણ નાગલીના પાપડ અને રોટલા જેવી વાનગીઓની માંગ વધી છે, જે મહિલા મંડળો માટે રોજગારીનું સાધન પણ બન્યું છે.
17 બહેનો છે, તેમાંથી અમારી ટુકડી પાડેલી છે 600 બહેનોની. આજે 6, કાલે 6, ત્રીજા દિવસે 100 બહેનો છે. તેમાંથી અમે નાગલીના રોટલા, ચોખાના રોટલા, અડદની દાળ અને લીલી ચટણી, લાલ ચટણી અને કઢી ખીચડી બનાવીએ છીએ. બહુ દૂર દૂરથી બધા લોકો જમવા માટે આવે છે.
જીઓગ્રાફિકલ ઇન્ડિકેશનમાં વિવિધતાવાળા ધાન્યનું રજીસ્ટ્રેશન કરવામાં આવે છે અને તેમાં રજીસ્ટ્રેશન મેળવવા માટે 200 જાતના ધારાધોરણોમાંથી પસાર થવું પડે છે. જેમાં જાડા ધાન્યમાં ગણના પામતા નાગલીએ ભાલ્યા ઘઉં બાદ પોતાના આગવા જીન્સને કારણે નોંધણી કરાવી એક આગવી ઓળખ મેળવી છે. Ankur Patel, VTV, Navsari.